ધંધુકાના બાજરડા ગામે મફત સેવા આપતો ધનવંતરી રથ ગામની બહાર જ ઊભો રહેતા સરપંચની ઉચ્ચ કક્ષાએ રજૂઆત. ધંધુકા તાલુકાના બાજરડા ગામે રાજ્ય સરકારના આરોગ્ય વિભાગ દ્વારા લોકોને જરૂરી આરોગ્યલક્ષી દવાઓ મફત મળી રહે તે હેતુથી રાજ્ય સરકાર દ્વારા ધનવંતરી રથનું પ્રસ્થાન કરવામાં આવ્યું છે, પરંતુ ઘણી બધી જગ્યાઓ ઉપર આ ધનવંતરી રથના ચાલકો અને ડોક્ટર પોતાની મનમાની ચલાવી રહ્યા હોય તેવું સામે આવ્યું છે. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના બાજરડા ગામે દર શુક્રવારે ધનવંતરી રથ લોકોને મફત દવાઓ પૂરી પાડવા માટે આવે છે, પરંતુ આ રથ ગામની અંદર યોગ્ય જગ્યા ઉપર ઊભો રાખવાને બદલે ગામથી અડધો કિલોમીટર દૂર એસટી બસ સ્ટેશન ઉપર ઊભો રાખવામાં આવે છે. તેથી ગામના લોકો સરકારની આ મફત દવાઓની સહાયથી વંચિત રહી જાય છે. તેથી ગામના સરપંચ સલીમભાઈ ટિંબલિયા દ્વારા આ ધનવંતરી રથને ગામની અંદર યોગ્ય જગ્યા ઉપર ઊભો રહે તે માટે ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. Bureau report, Aarpar News, Dhandhuka.